નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 5ની angreji વિષયની તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આપણે આ વિડીયોની અંદર તમને દરેકે દરેક પ્રશ્નના સંપૂર્ણ અને સચોટ ઉત્તરો મળી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ. dhoran 5 વિષય છે angreji, ચૌદ નવ બે હજાર ચોવીસના રોજની એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, Read the paragraph and answer the following question, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલો પેરેગ્રાફ અહીંયા આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, Who helped each other? તો જવાબ આવશે Khushi and Khanak helped each other. બીજો સવાલ, When did Khushi and Khanak reach each other race each other? તો જવાબ આવશે Khushi and Khanak raced each other when they return home. Did they have so much fun together? તો જવાબ આવશે Yes, they had so much fun together. ચોથું, Khanak and Khushi played carrom, true or false? તો જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી પાંચમું, Find out the opposite word for bad from paragraph. તો અહીંયા જવાબ આવશે ગુડ. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Who looked sad? તો જવાબ આવશે Khushi looked sad. બીજું, What did Khanak ask? તો જવાબ આવશે Khanak asked, did someone scold you? ત્રીજું, Did Khushi come into the kitchen? તો જવાબ આવશે No, Khushi did not come into the kitchen. ચોથું, Khushi did not answer the teacher, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Find out the opposite word for down from paragraph. તો અહીંયા જવાબ આવશે અપ. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, What did Mihir and Mayank say? તો જવાબ આવશે Mihir and Mayank said it was an animal. બીજું, Who said let's go and check? તો જવાબ આવશે Hetal said let's go and check. ત્રીજું, Was there a strange sound? તો જવાબ આવશે Yes, there was a strange sound. ચોથું, It was a sound of an animal, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find out the opposite word for a big from the paragraph. તો જવાબ આવશે સ્મોલ. ત્યાર પછી ચોથું, There was a school named, એનો આપણને પેરેગ્રાફ આપેલો છે, એ ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, What was the name of the school? તો જવાબ આવશે The name of the school was C M Desai Vidyalaya. બીજું, Where was the magic garden? તો જવાબ આવશે The magic garden was in the playground. ત્રીજું, Was the playground small? તો જવાબ આવશે No, the playground was not small. ચોથું, Roses were not high against the wall, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find out the opposite word for a small from paragraph. તો જવાબ આવશે સ્મોલનું પેરેગ્રાફ અપોઝિટ બિગ. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, How did the children come out? તો જવાબ આવશે The children came out laughing and shining.
Why did the flower stop their song? તો જવાબ આવશે the flower stopped their song to listen to the children. ત્રીજું, did the sunflower lift its head very proudly? તો જવાબ આવશે yes, the sunflower lifted its head very proudly. ચોથું, the sunflower was tall, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, find out the opposite word for short from the paragraph. તો અહીંયા જવાબ આવશે ટોલ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ટુ. અહીંયા જે સરખા પ્રાસવાળા શબ્દો હોય તેની સામે આપણે રાઉન્ડ કરવાનો છે. તો પ્લેસ, પ્લેસનું રાઇમિંગ વર્ડ થશે રેસ, કારનો થશે જાર, ટુનો રાઇમિંગ વર્ડ થશે ડુ, સીનો રાઇમિંગ વર્ડ થશે મી અને સિકનો રાઇમિંગ વર્ડ થશે ટીક. ત્યાર પછી આપણે બીજું જોઈએ તો અહીંયા હેટ છે, હેટનો રાઇમિંગ વર્ડ થશે બેટ, પિલનો રાઇમિંગ વર્ડ થશે હિલ, રેડનો રાઇમિંગ વર્ડ થશે બેડ, ટ્રીનો રાઇમિંગ વર્ડ થશે ફ્રી અને ડેનો રાઇમિંગ વર્ડ થશે સી. ત્યાર પછી છે ડિયર, ડિયરનો રાઇમિંગ વર્ડ નિયર, સિંગનો રિંગ, કેટનો બેટ, ફારનો કાર, હિલનો ફિલ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો લેસ, લેસનો રાઇમિંગ વર્ડ રેસ, બોરનો થશે ડેર, કોલ્ડનો થશે ઓલ્ડ, બુકનો થશે લુક અને મોરનો થશે બોર. ત્યાર પછી પાંચમું આપણને આપેલું છે તો ટોલ્ડનો કોલ્ડ, બાઇટનું લાઇટ, ક્રાયનું ટ્રાય, સેન્ડનું હેન્ડ અને ફાઇટનું થશે નાઇટ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ, complete the dialogue selecting the most appropriate option given below. એટલે કે ડાયલોગ આપણે પૂર્ણ કરવાના છે. અહીંયા આપણને કૌંસની અંદર વિકલ્પો આપેલા છે. Teacher says good morning student. તો student says good morning teacher. Teacher says how are you all? તો student says we are fine. Teacher says ખાલી જગ્યા અ રાઇમ. તો જવાબ આવશે let's recite a rhyme. તો student says which rhyme? Teacher says twinkle twinkle little star. તો સ્ટુડન્ટ સેઝ ઓકે ટીચર. ચાલો ત્યાર પછી આપણે બીજું જોઈએ. અહીંયા આપણને પેરેગ્રાફ કૌંસની અંદર આપણને શબ્દો આપેલા છે. Meena says hello Rima Reena how are you? તો Reena says I am good. Meena says where are you going? તો Rima says I am going to school. Meena says but today is ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે Sunday. Reena says oh did not remember, I did not remember. Meena says let's play in the garden. ત્યાર પછી ત્રીજું, રેખા અને ગોપુ વચ્ચેનો સંવાદ છે. તો રેખા સેઝ ગુડ મોર્નિંગ. તો Gopu says good morning. Rekha says what are you doing? તો Gopu says I am collecting flower. Rekha says why? તો Gopu says because I want to make a garland. Rekha says may I help you? Gopu says sure. ત્યાર પછી છે ચોથું, અહીંયા આપણને કૌંસમાં આપેલું છે શબ્દો અને હેતલ અને મયંક વચ્ચેનો સંવાદ છે. તો Hetal says Mayank there is a strange sound, let's go and check. Mayank says there isn't any sound. Hetal says ખાલી જગ્યા ગો એન્ડ ચેક. તો જવાબ આવશે let me go and check. Mayank says okay Didi. Hetal says oh it's an alien. Mayank says you should not shout. Hetal says it is a quite small and cute. Mayank says yes you are Write. ત્યાર પછી પાંચમું, Chhotu: "Hey Motu, good morning." Motu says, "Good morning, Chhotu." Chhotu says, "What are you doing?" Motu says, "I am reading a book." Chhotu says, "Which book is it?" તો Motu says, "It is a Panchatantra." ત્યાર પછી છે question number four, fill in the blank selecting the most appropriate option. જો અહીંયા હર, his, my, મી અને વી જેવા શબ્દો આપેલા છે. તો પહેલું છે ખાલી જગ્યા આર સ્ટુડન્ટ્સ, તો જવાબ આવશે વી. બીજું, She is Neha, this is ખાલી જગ્યા બેગ, તો અહીંયા જવાબ આવશે હર. Ramubhai is a farmer, ખાલી જગ્યા ફાર્મ is big, તો his. Can you help ખાલી જગ્યા, તો જવાબ આવશે me. I am Briva, this is ખાલી જગ્યા પેન, તો જવાબ આવશે માય. ત્યાર પછી બીજું, The orange is very juicy, I like ખાલી જગ્યા વેરી મચ, તો it. They are cooks, they cook food ખાલી જગ્યા, તો જવાબ આવશે ધેમસેલ્વ્સ. ખાલી જગ્યા આર ફ્રેન્ડ્સ, તો we are friends. Is this ખાલી જગ્યા પેન્સિલ, તો યોર. અને Aman is engineer, this is his office. ત્યાર પછી છે ત્રીજું, અહીંયા it's, my, it, it અને અવર જેવા શબ્દો આપેલા છે. એમાં પહેલું, I am Manav, this is ખાલી જગ્યા પેન, તો my. Arjav is a teacher, this is ખાલી જગ્યા સ્કૂલ, તો હિઝ. ખાલી જગ્યા is my father's laptop, તો ઇટ. ચોથું, We are cousins, this is ખાલી જગ્યા ફાર્મ હાઉસ, તો our. This is a monkey, this is ખાલી જગ્યા ટેલ, તો ઇટ્સ. ત્યાર પછી ચોથું, Suraj is my friend, his mother call ખાલી જગ્યા ગોલુ, તો him. Amit is a doctor, this is ખાલી જગ્યા ક્લિનિક, તો his. You are clever, you should do your homework ખાલી જગ્યા, તો yourself. Sohan and Sona are sister, this is ખાલી જગ્યા હાઉસ, તો ધેર. પાંચમું, She is Sonia, it is ખાલી જગ્યા બુક, તો જવાબ આવશે હર. ત્યાર પછી પાંચમું, Gopal is a smart boy, ખાલી જગ્યા can solve the puzzle, તો he. This is an elephant, this is ખાલી જગ્યા ટેલ, તો it's. Hetal is eating ખાલી જગ્યા બ્રેકફાસ્ટ, તો her. I am a barber, this is ખાલી જગ્યા કોમ્બ, તો માય. અને Look at the boy, ખાલી જગ્યા નેમ is Karan, તો હિઝ. મિત્રો, ધોરણ પાંચની તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજની અંગ્રેજી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર પાંચ, Write five sentences about the following topic. એમાં my classroom, અહીંયા આપણને પોઈન્ટ્સ આપેલા છે, પોઈન્ટ્સના આધારે આપણે લખવાનું છે. તો જો, My classroom is so big. Benches are aligned in row for the students to sit on. It has a big blackboard where the teachers writes the notes. There is one big window that allows plenty of sunlight in. A colored notice board is full of announcement and uh, reminders. On the wall, different charts are helping us in learning. I like my classroom very much. એવી રીતે અહીંયા તમે જોશો તો my school વિશે તમને આપવામાં આવેલો છે. ત્યાર પછી ગાર્ડન વિશેનો પાંચ વાક્યો લખેલા છે. ત્યાર પછી my self વિશે પાંચ વાક્યો લખેલા છે અને my favourite animal વિશે પાંચ વાક્યો લખેલા છે. તો આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી દરેક વિદ્યાર્થીઓ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરી દેજો.